Box office collection વિશે ઘણી એવી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે સાકનિકમાંથી જે બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા આવે છે ને એ ખોટા આવે છે. આ અફવાઓ ઇન્ડસ્ટ્રીના એવા વ્યક્તિઓ દ્વારા ફેલાવવામાં આવે છે કે જેની ફિલ્મો કલેક્શન કરતી જ નથી, બોક્સ ઓફિસ પર એની ફિલ્મો ચાલતી જ નથી. હમણાંનું લેટેસ્ટ ઉદાહરણ તમે જુઓ તો એક ચતુરનાર નામની ફિલ્મ આવી છે, જેમાં નીલ નીતિન મુકેશ અને દિવ્યા ખોસલા કુમાર મુખ્ય અભિનેતા અને મુખ્ય અભિનેત્રી છે. તો હમણાં જ એણે ફિલ્મ રિલીઝ થયા બાદ દિવ્યા ખોસલા કુમારે સ્ટોરીમાં મૂકેલું કે સાકનિકના જે આંકડા છે એ ઓથેન્ટિક નથી ને ફલાણું ફલાણું ફલાણું. એટલે જેની ફિલ્મો બોક્સ ઓફિસ પર ચાલતી નથી ને એ જ લોકો આવી અફવા ફેલાવે છે, બાકી બીજા કોઈને ઇશ્યુ નથી. ભૂતકાળની જો તમને વાત કરું તો કેજીએફ ચેપ્ટર 2 લઈ લો, રોકી રાખી પ્રેમ કહાની, જુગ જુગ જીઓ અને એના સિવાય ઘણા મોટા મોટા બેનરની ફિલ્મો થિયેટરમાં લાગેલી. પછી એ લોકો બોક્સ ઓફિસ કલેક્શનના વર્લ્ડ વાઇડ જે ટોટલ નંબર આવતો ને એ નંબરનું પોસ્ટર પણ રિલીઝ કરતા. હવે એ પોસ્ટર અને સાકનિકનું જે ટોટલ છે એ બંને તમે મેચ કરો ને તે 100% મેચ થતું. ભૂતકાળમાં આવું થયેલું છે ને ભવિષ્યમાં પણ આવું થશે. પણ દુઃખ એને જ છે જેની ફિલ્મો થિયેટરમાં નથી ચાલતી, જેના કલેક્શન નથી આવતા. એ લોકો આવા અફવાઓ અને ભ્રમ ફેલાવી રહ્યા છે કે સાકનિકના જે આંકડા છે એ ખોટા છે. હવે ચાલો હું માની લઉં કે સાકનિકના આંકડા ખોટા છે, મેં માની લીધું, બરોબર છે, ખોટા છે ને છતાંય ડિફરન્સ કેટલો આવે છે ખબર છે? ગુજરાતીમાં જોઈએ ને તો 1-1.5 લાખનો ડિફરન્સ આવતો હોય, કે કરોડો કરોડ રૂપિયાનો ડિફરન્સ ના આવતો હોય કે ભાઈ સાકનિકમાં એણે કલેક્શન 40 લાખ રૂપિયા બતાવ્યું છે, પણ રિયલ કલેક્શન કે એનું 2.5 કરોડ રૂપિયાનો હોય, 2થી 3 લાખનો ફરક કદાચ હોય મેક્સિમમ. સાકનિકમાં 40 લાખ છે તો એનું જે રિયલ કલેક્શન છે 41 કે 42 લાખ રૂપિયા આવ્યું હોય. અને બોલિવૂડમાં જોઈએ મોટા બેનરની ફિલ્મ હોય તો કદાચ એકાદ કરોડનો ડિફરન્સ આવતો હોય. એટલે આંકડા ખોટા છે અને ઓથેન્ટિક નથી અને આવી બધી છે ને વાહિયાત વાતો છે ને એ હવે સાવ ભૂલી જાવ તો સારું છે. અને ગુજરાતીમાં તો પાછું હમણાં એવું થયું છે કે ઘણા લોકોને દુઃખ, જોકે દુઃખ તો પહેલેથી છે ઘણા લોકોને, જે હું આ બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા આપું છું ને એમાંથી ઘણા લોકોને દુઃખ છે. કારણ કે એક તો કેવું કે ફિલ્મો કામ કરતી નથી, એમાં ઉપરથી આંકડા ઓછા આવે, ઓછા આવે એટલે એની ફિલ્મોને બિચારાને દુઃખ પહોંચે. એટલે આવું ઘણું ચાલી રહ્યું છે. આડકતરી રીતે પણ ટાર્ગેટ થઈ અને એવું કહેવામાં આવે છે કે ભાઈ બોક્સ ઓફિસ કલેક્શન ના કરો તો સારું, પણ બોક્સ ઓફિસ કલેક્શન તો થશે જ. અમે બોક્સ ઓફિસ કલેક્શન કરવા માટે જ જન્મ લીધો છે, આ મારું સીધું અને સિમ્પલ છે. એટલે બોક્સ ઓફિસ કલેક્શન થશે, રિવ્યૂ થશે અને મજા આવે એ રીતે કામ થશે cine mahol પર. આપણે કોઈને સારું લગાડવા માટે કે પછી કોઈને ખરાબ લગાડવા માટે કે પછી કોઈનો સાથ આપવા માટે, કોઈનો સપોર્ટ આપવા માટે કે કોઈની ખેંચી લેવા માટે કે કોઈને નીચા દેખાડવા માટે એવું કાંઈ કામ નથી કરવાનું. જે ઓથેન્ટિક છે, જે રિયલ છે, જે દુનિયાની સામે છે, જે બધાની નજર સામે છે, એ વસ્તુ જ કરવાની છે. સાકનિકના આંકડા છે, બરોબર છે, આખું ગામ ત્યાંથી લઈ અને બોક્સ ઓફિસ કલેક્શનના વીડિયો બનાવે છે, તો હું પણ ત્યાંથી લઈને જ બનાવું છું. હવે એ આંકડા છે એ તમારી સામે છે, ત્યાંથી હું લઈ અને તમને આપું છું. બાકી અંદર ખાને કોઈ મને આંકડા આપે ને પછી હું તમારી સમક્ષ રાખું તો એમાં કેટલી સચ્ચાઈ કે અંદર ખાને જે આંકડા આવ્યા છે એ સાચા છે. હવે એણે પોતે પોતાની રીતે ઘડી લીધા હોય આંકડા તો ક્યાં મારે ગોતવા જવાના? એટલે જે દુનિયા સામે છે એ જ મારે લાખવાનું છે.
મારે વાત કરવી છે અહીંયા ગુજરાતી ફિલ્મો જે ચાલી રહી છે ને એની. Nankhatai છે, વશ છે, પછી એક ફરી એકવાર નામની ફિલ્મ આવી છે અને Bachu ni benpani છે. નાનખટાઈના 7 દિવસ છે, 7 દિવસ પછી ફિલ્મનું કલેક્શન આવ્યું નથી, એટલે 12 લાખ રૂપિયા કલેક્શન છે. એટલે તમે માનો કે ઓલમોસ્ટ ફિલ્મ છે એ નીકળી ગઈ છે. 7 દિવસમાં ફિલ્મનું 12 લાખ રૂપિયા કલેક્શન થયું છે. અને એના જેવી જ એક ફિલ્મ છે ફરી એકવાર નામની, જેના 6 દિવસ થયા છે અને એના 11 લાખ રૂપિયા કલેક્શન થયું છે. આ નવી ફિલ્મો હતી. હવે આપણે છે ને Bachu ni benpani અને વશની વાત કરીએ. એટલે Bachu ni benpani છે ને 9 કરોડ અને 48 લાખ રૂપિયા ફિલ્મનું કલેક્શન થયું છે. ફિલ્મનું કલેક્શન આમ છે ને ખૂબ સરસ આવ્યું, હજી 20 લાખ અરાઉન્ડનું કલેક્શન એક દિવસનું આવી રહ્યું છે. એટલે 22 દિવસનું બચુની બેનપણીનું ટોટલ કલેક્શન છે ને 9 કરોડ અને 48 લાખ રૂપિયા થયું છે. અને હવે આ ફિલ્મ અત્યારે ટોપ 10માં ત્રીજા નંબર પર છે, પણ બીજા નંબર તરફ જઈ રહી છે એવું કહી શકાય, અથવા તો ટૂંક સમયમાં જ પહોંચી પણ જશે. લગભગ લગભગ નવરાત્રિ પૂરી થશે ત્યાં પહોંચી જશે અથવા તો નવરાત્રિમાં જ પહોંચી જશે. વશની વાત કરીએ ને તો ગુજરાતીમાં ફિલ્મનું કલેક્શન 22 દિવસનું 7 કરોડ અને 4 લાખ રૂપિયા છે અને હિન્દી લેંગ્વેજમાં 6 કરોડ અને 26 લાખ રૂપિયા છે. ટોટલ 13 કરોડ અને 30 લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન છે. ટોપ 10ની જો વાત કરું ને તો બચુ ત્રીજા નંબર પર હજુ યથાવત છે, 9 કરોડ અને 48 લાખ રૂપિયા થયું છે. ચોથા નંબર પર જય માતાજી લેટ્સ રોક છે, 7 કરોડ અને 24 લાખ રૂપિયા છે. અને વશ હજુ નંબર 5 પર છે, 7 કરોડ અને 4 લાખ રૂપિયા ગુજરાતીનું કલેક્શન છે. એટલે વશ તો ટૂંક સમયમાં જ નંબર 4 પર આવી જશે અને વશ છે ને એ નંબર 4 પર આવશે, પણ Bachu ni benpani જે અત્યારે નંબર 3 પર છે એને જો નંબર 2 પર આવવું હોય તો કેટલું કલેક્શન કરવું પડે? 2 કરોડ અને 60 લાખ રૂપિયા કલેક્શન કરવું પડશે. Bachu ni benpani અત્યારે 3 નંબર પર છે, બીજા નંબર પર આવવું હોય તો બચુની બેનપણીને હજુ 2 કરોડ અને 60 લાખ રૂપિયા જોશે. જો એટલું કલેક્શન કરશે તો Bachu ni benpani નંબર 2 પર આવી જશે. અત્યારે નંબર 2ની વાત કરું ને તો અત્યારે નંબર 2 પર ઓલ the best Pandya નામની ફિલ્મ છે. તો આ રીતનો સીન છે, આ રીતનો કેસ છે. હવે તમારા જે કંઈ મંતવ્ય હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.